પણ ઝૂકવાની વાત તો રાણાને આજે મંજૂર ન હોય. સમાનની વાતમાં કોઈ દી સમાધાન ન હોય.
કે ના, સમાધાન અમારે નથી કરવાનું.
ધમકી શું આપી?
ધમકી શું? કે હું ઓરિજિનલ દરબાર છું, હું એફિડેવિટ કરેલો દરબાર નથી. ભગવતસિંહ, હવે લડી લેવાનું થાય, બધું તમારે તૈયાર રાખવાની.
તમે કાયદેસર મારી આબરૂમાં હાથ નાખ્યો છે, હું બોલ બચન નથી.
એટલે કદાચ પ્રદીપસિંહ વાઘેલા ન હોત તો સમાધાન ન થયું હોત.
અમારો વિચાર હતો નહીં, સમજો, એને બધું ભૂલી જવાનું.
ઘણા બધા લોકો ઈચ્છતા જ ના હોય કે સમાધાન થાય એમ.
100%.
હું એફિડેવિટ નથી, હું નથી કે આમાં કોમ્પ્રોમાઇઝ કરું કે સમાધાનમાં બેસી જાવ. મારું સોમાન ગવાણું છે આમાં.
પ્રદીપસિંહ જે વાઘેલા જે મારા ગુરુ સમાન છે, હું એમનું દરેક બધું માનું છું.
અગાઉ તમે વાત કરી કે સમાધાન માટે અનેક લોકોની વાત.
હા.
કોણ કોણ અગાઉ સમાધાન માટે તમને?
એ મારા નામ ના અપાય. ના ના, આપણે ભૂલી જવા માણસ છીએ એમ.
મારે બાજવાનું છે, મારે નથી ક્યાં કરવાનું. એ ગાડી પડી, આપણે લડી લઈશું બે ભાઈ, મારે નથી ગાડી જોતી.
ખાનદાની કોઈ સ્ટોરમાં નથી મળતી. કોણ ઓરિજિનલ છે, કોણ ડુપ્લિકેટ છે, એના કઈ પુરાવા રજૂ કરવા પડે, તમને એવું લાગે છે?
બોલ્યા પછી બીજું બોલવું એ ખાનદાન માણામાં ન હોવું પડે.
એ કહે છે હું એફિડેવિટ તો શું, હું એફિડેવિટ કરેલો દરબાર છું?
આજ વારો મારો છે તો કાલ વારો તમારો છે.
નમસ્કાર, વિશેષ રજૂઆત સાથે આપનું સ્વાગત છે. આજે ચર્ચા કરવી છે કે સોશિયલ મીડિયામાં જે Devayat Khavad અને સનાથલના ચૌહાણ પરિવાર, આ બંને વચ્ચે સમાધાન થયું છે. આમ તો Devayat Khavad કે જેના ડાયરાના અનેક એવા ડાયલોગ છે કે જે ગુજરાતના યુવાઓમાં દીક્ષિત ખૂબ ચર્ચામાં હોય છે, ફેમસ હોય છે.
એટલે એનો એક ડાયલોગ છે કે સ્વાભિમાનની વાતમાં સમાધાન ન હોય, પરંતુ રિયલ લાઈફ અને રીલ્સ લાઈફ, રીલ અને રિયલ આ બંને ખૂબ અલગ છે.
બહુ અલગ છે.
અને એક તસવીરો સતત સોશિયલ મીડિયામાં વાયરલ થઈ 2 દિવસ પહેલા કે Devayat Khavad અને ચૌહાણ પરિવાર વચ્ચે સમાધાન. આમ તો જો કે પહેલાથી જ આજે આ ઇન્ટરવ્યુ કરવાનો મતલબ જ એ છે કે પહેલાથી જ ન્યૂઝ રૂમે જ્યારે સનાથલમાંથી 4-6 મહિના પહેલા બબાલ થઈ હતી, તે બબાલમાં ભગવતસિંહ ચૌહાણનો પણ પક્ષ લીધો હતો, ત્યારબાદ દેવાયત ખવડનો પણ પક્ષ લીધો હતો, ત્યારબાદ જે વિવાદ થયો અને ત્યારબાદ ધ્રુવરાજસિંહ પર જે સાસણ ગીરમાં જે હુમલો થયો ત્યારબાદ ધ્રુવરાજસિંહનું પણ ઇન્ટરવ્યુ કર્યું.
અને ત્યારબાદ કોર્ટની સતત આટી ઘૂંટી, Devayat Khavad ને કોર્ટમાંથી એવું પણ ફરમાન આવ્યું કે તમારા જામીન રદ થાય છે અને તમારે જેલમાં જવું પડશે અને એક મહિનાનું એક્સટેન્શન મળે છે. પણ આ પહેલા જ રવિવારનો દિવસ, બપોરનો સમય અને સોશિયલ મીડિયામાં ફોટો આવે છે કે Devayat Khavad અને સાથે જ કિશને વાત કરી તેમ ચૌહાણ પરિવાર સાથે સમાધાન. તો આજે આ જ મુદ્દે આપણે ચર્ચા કરવી છે કે કયા શરતો પર અચાનક શું થયું, કારણ કે એક બાજુ કિશન મોરે મોરો દેવાની વાત ચાલતી હતી અને મોરે મોરો તો ન થયો, પરંતુ ધ્રુવરાજસિંહ સાથે ભગવતસિંહ સહિતના ચૌહાણ પરિવારના લોકો સાથે Devayat Khavad મીઠું મોઢું કરતા જોવા મળ્યા.
એટલે છેલ્લે વસ્તુ એ સમાધાન પર જ કોઈ પણ વસ્તુના રસ્તાઓ નીકળતા હોય છે ને એ જ સૌથી સારો વિકલ્પ પણ હોય છે.
વિકલ્પ છે.
આપણી સાથે ધ્રુવરાજસિંહ પોતે છે. ધ્રુવરાજસિંહ, કેવી રીતે, ક્યાં અને કઈ શરતોને આધીન સમાધાન?
આજ સુધી સમાધાનની વાત ઘણી જગ્યાએ આવતી, પણ આપણે એને નકારતા હતા કે ના, સમાધાન અમારે નથી કરવાનું, અમારે જે બી છે કાયદાકીય લડવાનું છે, એ પાકું હતું. આજ સુધી ટૂંકમાં જે બધો થયું એમાં 3 મહિનાથી અમારે સતત ભલામણો આવતી કે આપણે બધા ભેગા બેસી જઈએ, આમ તેમ સમાધાન કરવાનું છે, પણ અમે નકારતા હતા. એ વસ્તુ પ્રદીપસિંહ જે વાઘેલા, જે મારા ગુરુ સમાન છે, હું એમનું દરેક બધું માનું છું, એમના મારી ઉપર ફોન આવ્યો કે બેટા આ રીતના આપણે કરવાનું છે. મેં કીધું કઈ વાંધો નહીં બાપુ, આપણે જેમ તમે કહો એમ કરવાનું છે. અને પછી બધું ભૂલી ગયા અમે એ રીતના. પછી અમે સમાધાનમાં અમારા ફામે બેઠા બધા.
અને કઈ રીતે થયું? તમને પહેલાથી ખબર હતી? તમારા ઘરે આવ્યા, ક્યાં થયા અને શું સમાધાન ત્યાંથી ફોર્મ્યુલા શું નક્કી થઈ?
એટલે ટૂંકમાં આ રીતના બે બે ત્રણ દિવસ અમારે વાત થઈ હતી કે આપણે આ રીતના આપણું આપણે સમાધાન કરવાનું છે એમ. એટલે પછી હું બહાર હતો એકચ્યુઅલી, મને એમનો ફોન આવ્યો હતો ક્યાં છું આ તે, એટલે પ્રદીપસિંહનો ફોન આવ્યો બાપુનો. એટલે પછી અમે આ રીતના બેઠા અને પછી એમને જે કીધું એ મારે માન્ય રાખવું જ પડે, એ મારા ગુરુ સમાન છે કે તમે જે ગણો એ.
કઈ જગ્યાએ મળ્યા તમે
અમે સનાથલ અમારા ફામે જ મળ્યા હતા.
અને શું ત્યાં વાતચીત શું થઈ?
બસ અમે હું દેવાયત બે બધી વાતચીત કરી કે પહેલા અમારું આમ થયું, તમે આમ કર્યું, તે કર્યું, વાતનું ટૂંકમાં સોલ્યુશન અમે લાયા બે બે બેસીને.
એટલે ક્યાં ફોર્મ્યુલા, એટલે મને જાણવું છું ક્યાં મુદ્દે, એટલે સીધું આવ્યા એટલે ગળે જ મળી ગયા, સમાધાન જ થઈ ગયું, બે ચાર કલાક વાત?
એટલે વાતો એટલે એમ કે પહેલા જે બધી સનાથલમાં જે ઘટના થઈ હતી એ બધો ચોક પાડ્યો કે આ રીતના આમ હતું તે હતું.
હમ
પછી ગીરની અમે આ બધી ચર્ચા કરી. મેં કીધું આ જે બધું હતું એની અમે બધે વાત કરી.
હમ હમ
પછી બાપુએ અને અમે બધા સાથે હતા, અમારા પરિવારના બધા સભ્યો હતા અને અમારા સમાજના અગ્રણી બી બધા હતા.
હમ હમ
પછી એમને સમાધાન કરાયું.
ધ્રુવરાજસિંહ, મનમાં ક્યાંય ખટાશ કે કોઈ વસ્તુ ખરી કે નહીં?
ના ના, આપણે ભૂલી જવા માણસ છીએ એમ, જે હોય એમ.
તો આખી જે આ ઘટના હતી, જે ડાયરાથી લઈને અહીંયા સુધી ચાલ્યું, તમને દરેક તબક્કે શું વિચારો આવતા? તમને એવું ક્યારે વિચાર્યું હતું કે આ વસ્તુ સમાધાન કરીને આપણે પૂરી કરવી પડશે?
આમાં વાત એવી હતી કે મારા જે દાદા છે એ પહેલેથી ભાજપ સાથે સંકળાયેલા, એમનું સાણંદ તાલુકામાં સારું એવું નામ કાનજી મહારાજ, એટલે વાત પૂરી થઈ જાય એમ, ત્યાં આગળ કોઈ બીજી વાત આવે નહીં. એ ટૂંકમાં 10 વર્ષ બિનહરીફ રહ્યા આપણે સાણંદ તાલુકા પંચાયતના પ્રમુખ, ચેરમેન, 10 વર્ષ રહ્યા એમ. એટલે પ્રદીપસિંહને અને અમારે પહેલી વર્ષોથી સંબંધ સારા, ટૂંકમાં મારી ત્રીજી પેઢીથી એમના સંબંધ મારા સારા એમ,
એટલે
અમારા ટૂંકમાં પરિવાર સાથે સંકળાયેલા.
કદાચ પ્રદીપસિંહ વાઘેલા ન હોત તો સમાધાન ન થયું હોત?
અમારો વિચાર હતો નહીં, સમજો. અમારે ખૂબ ભલામણો બહુ આમ સમાજના અગ્રણીની બધાના વાત આવી હતી, પણ અમે એને નકાર્યું હતું કે નહીં, આવું નથી કરવું એમ.
તમે ક્યારેય સમાધાનની ફોર્મ્યુલા આપી હતી કે આપણે ક્યારેય નહીં?
ના, કોઈ દિવસ નહીં. ક્યારે નહીં.
શું દેવાયતભાઈ આવીને તમારી સાથે શું વાત કરી? તમે એવું કીધું 2-2.5 કલાક 3 કલાક બેઠા.
હા, એટલે એમ કે તમે પહેલી વાર તમે મારી જોડે ખોટું કર્યું આ તે, એટલે પછી બધી ટૂંકમાં વાત પતાઈ એમ.
એ દિવસે એક્ઝેક્ટલી બાપુ મારે જાણવું છે, કારણ કે શરૂઆત એ સનાથલની રાતથી થઈ હતી કે તમારા દાદાની પુણ્યતિથિ હતી.
હા,
તો એ દિવસે શું થયું હતું? ખરેખર મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ હતી કે શું થયું?
હા, એ બધું અત્યાર સુધી મિસઅન્ડરસ્ટેન્ડિંગમાં ચાલ્યું અને એમાં ને એમાં બધું વધતું ગયું અમારે.
તો હવે શું, હવે ફરી દેવાયતભાઈને બોલાવશો સનાથલ ડાયરામાં?
100% બોલાવીશું, કેમ નહીં.
અને ફરી એ જ ભાઈચારા સાથે ફરી શરૂઆત.
એટલે આ મારે અત્યાર સુધી તો દેવા ઇન્ટરવ્યુ મેં આજ સુધી ક્યાંય આપી જ નથી પર્સનલી, પણ આ તો શું પ્રદીપસિંહ બાપુનું જે નામ આવ્યું એટલે ટૂંકમાં બધાને ખબર પડે એમ કે અમારા સંબંધ આ રીતના છે, એમના કહેવાથી બધું થયું છે અને સારું થયું છે એવું હું સમજુ છું. કારણ કે આનું આ ચાલતું રહે, સમજો કે હું એમને કરું એ મને કરે, આનું આ બધું ચાલતું જ રહે. તો પ્રદીપસિંહને ટૂંકમાં મારા પ્રત્યે લાગણી કે આપણે આને બધું સ્ટોપ કરો એમ, એટલા માટે થયું આ.
ભવિષ્ય માટેની કોઈ બાહેધારીઓ આપી છે કે ભાઈ ભવિષ્યમાં આપણે ક્યારે એકબીજા માટે રાગ દ્વેષ નહીં રહે?
બસ હવે અમે જે મળ્યા એમાં ભાઈ ભાઈ માની લીધા છે.
પણ એક્ઝેક્ટલી મારે એ સમજવું છે કે 2-3 કલાક સુધી બેઠા, કંઈક વાતચીત તો થઈ હશે ને? દેવાયતભાઈના મગજમાં શું મિસઅન્ડરસ્ટેન્ડિંગ હતી?
એટલે એમનો કહેવાનો મતલબ એમ કે તમે ખોટું કર્યું, મારો કહેવાનો મતલબ એમ કે તમે ખોટું કર્યું, એનું અમે સોલ્યુશન લાયા.
કઈ રીતે એના મગજમાં શું હતું, કઈ રીતે તમે ખોટું કર્યું?
આ જે બધું થયું એ ખોટું થયું એમ, આમે ખોટી થઈ, ઓલી બાજુ, ટૂંકમાં બધી બાજુથી ખોટું થયું અને એ રીતના વાત છે.
કાયદાકીય જે આંટીઘૂંટીઓ હતી એ તો બંને બાજુ સફર થતા હતા ને, એમને પણ તમારી પર ફરિયાદો કરી હતી, તમે એમના પર ફરિયાદ કરી,
હા, બંને બાજુ. હા, 100%. હા, બંને બાજુ ક્રોસિંગ હતી જ. સનાથલમાં બી ક્રોસિંગ હતી, ગીરમાં બી અમારે સામે ફરિયાદ કરેલી જ હતી.
તો એની હેરાનગતિ તો બંને તરફે હોય ને, તમારે તારીખો ભરવાની આવે એમને પણ.
હા, 100%, 100%, 100%. એમને બી તારીખ ભરવાના આવે, અમારે બી આવે.
Dhruvrajsinh, આ તો ઠીક છે કે આ બહેનો, આ પેલાની તમારી ને દેવાયતભાઈની ને તમારા પરિવારની કેવી મિત્રતા હતી?
પહેલાની જો હું વાત કરું આપને તો મારા લગ્નમાં ખુદ એ આયેલા છે, પ્લસ ઉપર સ્ટેજમાં એમને જે મંચ આપવાનું એ બી આપ્યું છે, જોડે મારા બી ગરબા જોડે ગાયેલા છે, એના વિડીયો બી સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા.
હા
અને ના કોઈ કવર, ના કોઈ પૈસાની, કોઈ એવી કોઈ બાબત નહીં એમ.
એટલે એવી રીતે તો એ ખૂબ મોટું મન રાખીને જ પેલા આવતા હતા એમ, ક્યારે કોઈ પૈસાની વાત નથી.
100%. 100%, 100%. ના, કોઈ પૈસાની કોઈ વાત નહીં.
અને આ ગેરસમજણ ઊભી થઈ પછી એકબીજાના.
આ બધી ગેરસમજના લીધે બધું થઈ ગયું છે.
તો આજે ફરી એમને ભાઈ તરીકે માન આપશો ફરીથી?
હા, 100%.
એટલે આવું ક્યારેય હતું ધ્રુવરાજસિંહ? કારણ કે સનાથલમાં જેમ બબાલ થઈ એ પછી તમારા પર, તમારા કહેવા પ્રમાણે તમારા પર જે સાસણમાં હુમલો થયો, લાગતું હતું કે આ બધી વાતનો શાંતિપૂર્ણ માહોલમાં નિકાલ આવશે?
મને એવું જ હતું કે આ બધું કશું થશે જ નહીં એમ, કારણ કે આપણે એ રીતના એવું કશું ભાગ ભજવ્યો નતો. આ બધું થઈ ગયું છે એમ થવા કારણે.
અગાઉ તમે વાત કરી કે સમાધાન માટે અનેક લોકોની વાત આવી, કોણ કોણ અગાઉ સમાધાન માટે તમને
હા, એ મારા નામ ના અપાય, પણ અમારા સમાજના અગ્રણી ટૂંકમાં બધા મોટા માણસો જ હતા.
વાંધો નતો નામ પૂછું કે વાત એવી હતી કે ગોંડલથી જયરાજ છે અને ગણેશ ગોંડલે પણ સમાધાન માટે કેવડાવ્યું કેવડાવ્યું હતું સમાધાન?
રાઈટ રાઈટ રાઈટ. કેવડાયું હતું, કેવડાયું હતું.
શું વાત હતી ત્યારે?
બસ કે હવે જે બી થયું છે એ બધું મન મૂકીને બધું ભૂલી જાઓ, સમાધાન કરી લો એમ, એવી વાત હતી.
તો ત્યારે આપણે ના પાડી હતી, શું વાત કરી હતી
નહીં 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 નહીં, જે આ પહેલો બનાવ બન્યો ત્યારે અમે વાત કરી હતી.
ત્યારે તમે વાત કરી હતી જયરાજસિંહ અને ગણેશ સાથે?
હા, અમે વાત કરી હતી. હા, કે આપણે આ રીતના છે અને આ બધું થયું છે, હવે એનું કંઈક સોલ્યુશન લાઈન વાત પતી જાય, વાત આગળ વધે નહીં. આમાં જે થયું છે તો કોઈને ખબર નથી, આમાં નામ આવ્યા છે એટલે એ તો બધું આગળ જ થવાનું છે. જે સત્ય ઘટના છે, કોણ હતું, શું નતું, શું થયું છે, શું નથી એમ. એટલે
બાપુ, આમાં આ તો ઠીક છે, પણ જ્યારે પણ વાત એ વટે ચડી જાય ત્યારે નુકસાન હંમેશા બધી બાજુ થતું હોય છે એમ.
બંને બાજુ હોય, 100%.
એટલે તમે શું લોકોને મેસેજ આપશો કે ભાઈ આ ઠીક છે કે હવે આપણું અહમ ઈગોની વાત હોય અથવા તો આપણું અપમાનજનક વાત હોય ત્યાં આપણે આપણું સ્ટેન્ડ લેવું જોઈએ, એમાં નો ડાઉટ. પણ આમાં ઘણીવાર પછી એ વટ એ ક્યાંય ક્યાંય સુધી પહોંચતો હોય છે ને બધાય સફર થતા હોય છે.
હા, 100%. હા, બસ આ બીજું કઈ ઘટના બને ને એટલે ટૂંકમાં બાપુ વચ્ચે પડ્યા કે તમે મારા ઘર ફેમિલીથી હું બિલોંગ, કીધું આટલા વર્ષથી 3 પેઢીથી તમને આપણા સંબંધ છે, તો આ વસ્તુ આપણે આગળ કશું કરવાનું છે નહીં.
તમારા જેવા યુવાનોને શું મેસેજ આપશો જે ખાસ કરીને દેવાયતભાઈના ડાયરા સાંભળે છે એમ?
એટલે એક વાત એ કે એના પક્ષની મિસઅન્ડરસ્ટેન્ડિંગ સમજાણી કે દેવાજભાઈ કીધું તમે ખોટું, તમારા પક્ષે શું મિસઅન્ડરસ્ટેન્ડિંગ હતી એ દિવસે ડાયરાની રાત હતી, એ દિવસે તમારા મગજમાં બધાને શું હતું એવું ત્યારે કે અમારી સાથે ખોટું થયું છે, ડાયરાનો ટાઈમ હતો, અથવા તો ત્યારે એકાદ બે વિડીયો પણ એવા આવ્યા હતા, ત્યારે ભગવતસિંહે પણ એવી વાત કરી હતી કે ભાઈ આ અમને કમિટમેન્ટ આપીને ફરી ગયા છે, તો આ બધું તમારા મગજમાં ચાલતું હતું?
હા, એટલે પહેલા જે ડાયરો હતો એમાં આપણે 20 તારીખ 21 તારીખે રાખવાનો હતો, એની જગ્યાએ 20 તારીખ રાખી. તો પછી હવે જે થઈ ગયું છે એને આપણે કોઈ આગળ વાત લાવી નથી એમ.
અત્યારે તો ટૂંકમાં એમ કે આ જે નામ આવ્યું છે બાપુને એના માટે જ આપણે ખાસ વાત છે.
તો પછી હવે કિશને પૂછ્યું કે આ જે મન મળી ગયા, ઘણી વખત તમને એવું હોય કે ભાઈ કોઈ સમાજના આગેવાન આવીને એવું કહે કે ભાઈ સમાધાન, તો કે આપણે કહીએ સમાધાન. આ ખરેખર લોકોએ આ સમાધાન માની લેવું જોઈએ કે આ ઘટનાનો અંત આવ્યો? કારણ કે કિશને તમને પહેલા જ પૂછ્યું કે તમે દિલથી વાત પૂરી થઈ ગઈ છે કે ભાઈ ખાલી આગેવાનોની હાજરીમાં તમે ઠંડા કરી દીધા?
દિલથી, દિલથી. ના ના, એવું બી નથી, તમે જે કહો એવું નથી, મન અંદરથી નહીં બહારથી બતાવવું એવું નહીં, દિલથી જ તે.
યસ. કોઈ એવા લોકો આવતા હતા ચડાવવા માટે કે ભાઈ એને આમ કરી દેશું ને આમ કરી દેશું ને, કેવા લોકો, શું લાગણી
100% કેમ નહીં? આમાં સમજો કે 100%માંથી 50% આપણા, 50% એમ હોય કે આ ક્યારે આમ થઈ જાય આમ થઈ જાય, 50% એમ બી હોય કે ભાઈ સાથે મળીને રહો અને કશું થાય નહીં ભવિષ્યમાં, એમ કે તમે તમારા એક ને એક દીકરા છો તમારા ફાધરના, તો આપણે આવું બધું શું કામ ઝઘડામાં પડવું એમ.
હમ હમ
હતી? એક વર્ગ એવું
અને અમુક લોકો બી એવા હોય કે આનું આપણે આમ કરો, આજે આનું આમ છે તેમ છે, શું કરવું છે એમ, તમે અમને કહો, આપણે કોઈની વાતમાં આવ્યા જ નથી.
હમ
એક વર્ગ એવું ઈચ્છતું હોય ને કે આ ક્યારે સમાધાન ન થાય,
100%
ઝઘડ્યા જ કરે, ઝઘડ્યા જ કરે એમ.
ઝઘડા જ કરે. એ તો સમજો એ બી કાઠી સમાજના છે, એમને કાઠી સમાજના બી એમને બી 50% એવું હોય કે આ ના ખોટું થયું.
તો
હમ
અત્યારે હું બધી કોમેન્ટો વાંચું છું, અડધા ખરાબ બી બોલે છે ને 80% તો બધું સારું જ બોલે છે કે બંને સમાજ સમાજ ચલો પૂરું થઈ ગયું, સારું કર્યું આમ તેમ. ને 20% પબ્લિક એવી છે કે આ આમ ને તેમ એવું બધું. આપણે એ વાતમાં ધ્યાન શું કામ લેવું પડે?
તમને કોઈને એવા ફોન આવ્યા હતા ખોટું કર્યું ધ્રુવરાજસિંહ એવું કીધું?
ના ના, મેં કોઈનો ફોન જ નહીં ઉપાડ્યો કાલનો.
<laughs>
મારામાં 100 ઉપર ફોન આવી ગયા પણ મેં કોઈનો ફોન જ નહીં ઉપાડ્યો.
હવે સનાથલમાં ડાયરો ક્યારે આમ રાખવાની કઈ ગણતરી કરી?
એ તો
હવે તો સમાધાનનો ડાયરો જ રાખવો પડે ને.
હા બરાબર છે.
તો ફોન ન ઉપાડવાનું કારણ શું? નેગેટિવિટી કે ભાઈ?
બસ આ જ તે, કોઈક ને કોઈ એમ કે તમે આમ કર્યું ને એ બી આપણે શું કામ મગજમાં લેવું એમ, જે થઈ ગયું છે એને બધું ભૂલી જાવ એમ.
એટલે ઘણા બધા લોકો ઈચ્છતા જ ના હોય કે સમાધાન થાય એમ.
100% રાહ જોઈ રહ્યા હોય છે ને અમુક તો.
અને હા, અમુક રાહ જોતા કે ભાઈ આમાં કેમ ઝઘડો વધે, કેમ ઝઘડો વધે એમ.
100% અત્યારે પબ્લિકને એવું છે કે ખોટું થવું જોઈએ, સારું સારું કેમ થયું એમ.
હમ તો
એટલે આપણું સારું થયું એટલે ભગવાન ઉપર બધું છે કે ચલો સારું કર્યું ભગવાને એમ.
તમારા વડીલ મુરબ્બી ભગવતસિંહજી, તમારા ફાધર, આ બધાની પણ શું ઈચ્છા હતી?
કે મને મારા મોટા બાપુ એટલે કે ભગવતસિંહ, મારા પપ્પા એટલે રામબા, એમને બી મને ખૂબ સમજાયો એમ કે આ બધું હવે ભૂલી જઈએ એમ.
હમ હમ
ઘણો સમજાયો મને, પછી સમજી બી ગયો હું.
તો તમારે ક્યાં મુદ્દે નતું સમજવું?
હમ
તમને કેવું હતું કે ભાઈ મારા ઉપર પણ ખોટું થયું છે પાછળ,
એટલે શાસનની વસ્તુ વધારે ખુશ હતી.
એ જ એ જ એ જ વાત, એ જ વાત.
એટલે એવું તમને મગજમાં એવું હતું?
એટલે મગજમાં એમ કે આ જે થયું એ ખોટું થયું છે, બહુ ખોટું થયું છે એમ.
તો હવે ન્યૂઝરૂમના માધ્યમથી દેવાયતભાઈને શું મેસેજ આપશો તમે? કારણ કે કાલ તો વાત થઈ હશે દેવાયતભાઈના સમર્થકો અથવા તો જે કોમેન્ટ કરે છે એ લોકો, એ તમામ લોકોને શું કહેશો?
બસ કોમેન્ટ કરે એટલું કેવું કે જે બી થયું સારું થયું છે, એવું દેવાયતભાઈ સમજે છે, એ બી એવું સ્વીકારે છે કે જે બી થયું સારું થયું છે, અમે બી સ્વીકારીએ છીએ જે બી થયું સારું થયું છે.
પ્રદીપસિંહે તમને શું સમજાયું?
પ્રદીપસિંહ બાપુ એટલે કે જે મેં તમને આગળ વાત કરી, મારા ગુરુ સમાન.
ના, તમને સમજાય તો હા, ગુરુ સમાન છે પણ
એમ કે બેટા આપણે આ બધું ક્યાં સુધી આપણે આગળ આનું જ કરશું એમ, આપણે સારા અને સાચા માર્ગે જવાનું છે ને એમ. આવું ને આવું તમે કરતા રહેશો તો તમે આગળ શું ભવિષ્યમાં કરશો એમ. આપણે ગુંડા તો બનવાનું નથી, ગેંગસ્ટરમાં તારે બનવાનું છે. મેં કીધું ના બાપુ, આપણે કોઈ દિવસ આપણે સારા ફેમિલીથી બિલોંગ કરીએ છીએ તો આપણને સારું બી ના લાગે ને. આજે એમને મારી ઉપર કર્યું, એ હું કરું, આનું આ ટૂંકમાં ચાલતું રહે એટલે આમાં કશું આગળ આવે નહીં એમ.
અને કાયદાકીય ગૂંચવણો પછી વધતી રહે વધતી રહે એમ એનો અંત બી ના આવે.
તમામ કેસો પાછા ખેંચી લેવાનો નિર્ણય થઈ ગયો છે.
હા, એ અમારા સમાધાનમાં વાત થઈ હતી કે જેની બી મુદત આવે એમાં આપણે કેસ સામે સામે ખેંચી લઈશું.
તમારા ઉપર કેટલા કેસ એમને કર્યા છે ને એમને તમે એમની પર કેટલા કેસ કર્યા છે?
અમે અમારા આપણે જે સનાતનમાં જે નતા આવ્યા એની ઉપર કેસ કરેલો હતો. પ્લસ અમે તો આ વાતમાં હતા નહીં, પ્લસ મારા પપ્પા બી આ વાતમાં સંકળાયેલા જ હતા. એમને એ તો કશું આ જગ્યા એ તો જાણતા જ નતા, એ તો સીસીટીવી ફૂટેજ છે, પણ આ બધું જાણતા હતા નહીં તો બી પપ્પાનું નામ આમાં આવેલું હતું, તો બી અમે સંઘર્ષ તો આગળ બધો કર્યો જ હતો કે ખોટું નામ છે છતાં બી આ તે.
એના સિવાય બીજી કોઈ શરતો નક્કી થઈ છે?
ના, બીજી કોઈ શરત નહીં.
કેસ પાછી ખેંચી લેવાના
હા, બસ જેવું હતું એવું ને એવું સારા સંબંધ રાખો એમ. હવે
એવું ને એવું સારા સમાજ. સમાજના બીજા ક્યાં ક્યાં આગેવાનો હતા પ્રદીપસિંહ સિવાય? પ્રદીપસિંહ સિવાય કોણ કોણ હતું તમારા સમાજના આગેવાનો હતા? બીજું કોણ? તમારા પરિવારજનો હતા, બીજું કોઈ હતું?
અમારા પરિવારજનો હતા અને સમાજના બધા હતા, કચ્છના બી હતા, પ્લસ ભાવનગરના બી હતા, સાણંદ તાલુકાના બી હતા અને સાળંગપુર બાજુના બી હતા. ટૂંકમાં એમના 10 માણસો, અમારા 10 માણસો, પ્લસ બીજા 10 અમારા આગેવાનો બધા.
અને દેવાયતભાઈ તરફથી પણ 10 માણસો કાઠી સમાજના ને બધા હતા.
હા, હતા.
Dhruvrajsinh, આખી જે ઘટના છે હવે અહીંયા બિલકુલ સંપૂર્ણ પૂર્ણ થઈ ગઈ.
સંપૂર્ણ સંપૂર્ણ.
હવે આમાં આગળ
જે અમારા બે ભાઈઓનો જે ગાંઠો હતી એ બધી છૂટી ગઈ.
બિલકુલ, અને ગાંઠો રેવી ના જોઈએ એમ.
ના ના રહેવી જોઈએ, બરાબર.
બિલકુલ, તો
એમને વાત કરી, અમે વાત કરી એટલે બરાબર.
બિલકુલ આભાર Dhruvrajsinh અમારી સાથે વાતચીત કરવા બદલ.
100%.
તો આખરે સનાથલના ચૌહાણ પરિવાર અને ગાયક કલાકાર Devayat Khavad વચ્ચેનો આ સુખદ અંત આવ્યો છે, જેમાં તમામ કેસો પરત ખેંચી અને એકબીજાના મનમાં જેટલી પણ ગાંઠો હોય દીક્ષિત, એક ગાંઠો છોડી અને ફરીથી જે પહેલા જેવા સંબંધો હતા એ સંબંધો સાથે એક સુખદ સમાધાન છે થયું છે.
એટલે જરૂરી પણ છે, કારણ કે જે મુદ્દે બબાલ થઈ હતી, બબાલનો કોઈ મુદ્દો ન હતો. પહેલા સનાથલના ડાયરામાં જે બબાલ થઈ હતી, ગાડી કોઈ એવું બધું નદીમાં નાખી દીધી, ગાડી બહારથી મળવી, સાસણગીરમાં હુમલો, દેવાયત ખવડના પોલીસ પર આરોપ લગાવવા કે મારી ફરિયાદ નથી લેવાતી, આ તમામ મુદ્દો લગભગ 6 મહિના સુધી આ મુદ્દો ચાલ્યો. પણ સારી વાત કિશન એ છે કે ભાઈ છેલ્લે સુખદ અંત આવ્યો અને આખી આખી ઘટના સમાધાનમાં પરિવર્તન.
સુખદ અંત આવ્યો.
પણ ઝૂકવાની વાત તો રાણાને આજે મંજૂર ન હોય. સમાનની વાતમાં કોઈ દી સમાધાન ન હોય.
કે ના, સમાધાન અમારે નથી કરવાનું.
ધમકી શું આપી? ધમકી શું?
કે હું ઓરિજિનલ દરબાર છું, હું એફિડેવિટ કરેલો દરબાર નથી. ભગવતસિંહ, હવે લડી લેવાનું થાય, બધું તમારે તૈયાર રાખવાની.
તમે કાયદેસર મારી આબરૂમાં હાથ નાખ્યો છે, હું બોલ બચન નથી.
એટલે કદાચ પ્રદીપસિંહ વાઘેલા ન હોત તો સમાધાન ન થયું હોત.
અમારો વિચાર હતો નહીં, સમજો, એને બધું ભૂલી જવાનું.
ઘણા બધા લોકો ઈચ્છતા જ ના હોય કે સમાધાન થાય એમ.
100%.
હું એફિડેવિટ નથી, હું નથી કે આમાં કોમ્પ્રોમાઇઝ કરું કે સમાધાનમાં બેસી જાવ. મારું સોમાન ગવાણું છે આમાં.
પ્રદીપસિંહ જે વાઘેલા જે મારા ગુરુ સમાન છે, હું એમનું દરેક બધું માનું છું.
અગાઉ તમે વાત કરી કે સમાધાન માટે અનેક લોકોની વાત.
હા.
કોણ કોણ અગાઉ સમાધાન માટે તમને?
એ મારા નામ ના અપાય. ના ના, આપણે ભૂલી જવા માણસ છીએ એમ.
મારે બાજવાનું છે, મારે નથી ક્યાં કરવાનું. ગાડી પડી, આપણે લડી લઈશું બે ભાઈ, મારે નથી ગાડી જોતી.
ખાનદાની કોઈ સ્ટોરમાં નથી મળતી. કોણ ઓરિજિનલ છે, કોણ ડુપ્લિકેટ છે, એના કઈ પુરાવા રજૂ કરવા પડે, તમને એવું લાગે છે?
બોલ્યા પછી બીજું બોલવું એ ખાનદાન માણામાં ન હોવું પડે.
એ કહે છે હું એફિડેવિટ તો શું, હું એફિડેવિટ કરેલો દરબાર છું?
આજ વારો મારો છે તો કાલ વારો તમારો છે.